નમસ્કાર મિત્રો, અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન થયું ક્રેશ, 210ના મોત, પ્રવાસીઓની નામની યાદી જાહેર કરવામાં આવી છે. 242 પેસેન્જર સાથે લંડન જતું પ્લેન ટેકઓફ થતાં જ મેઘાણીનગરમાં ક્રેશ થયું હતું. અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલની આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયા ફ્લાઇટ દુર્ઘટનાનો ભોગ બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર આ ઘટનાને ટેકઓફ થતા દરમિયાન બની હતી, જેના પગલે તાત્કાલિક કટોકટી પ્રતિભાવ શરૂ કરવામાં આવ્યો હતો. 242 પેસેન્જર સાથે લંડન જતું એર ઇન્ડિયા પ્લેન ટેકઓફ થતાં જ મેઘાણીનગરમાં ક્રેશ થયું હતું. 53 બ્રિટનના નાગરિકો હતા અને 7 પોર્ટુગીઝ યાત્રિકો સવાર પ્લેનમાં હતા. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી ટેકઓફ થતાં થોડાક સમય બાદ જ એર ઇન્ડિયા બોઇંગ 787 ડ્રીમલાઇનર વિમાન દુર્ઘટનાગ્રસ્ત બન્યું હતું. લંડન જતું આ વિમાન શહેરના મેઘાણી વિસ્તારમાં તૂટી પડ્યું હતું, જેના કારણે કાળા ધુમાડા ગોટેગોટા આકાશમાં છવાઈ ગયા હતો અને તાત્કાલિક કટોકટી પ્રતિભાવ શરૂ કરવામાં આવ્યો હતો. પ્રાથમિક અહેવાલો અનુસાર આ વાઇડ બોઇંગ 787 ડ્રીમલાઇનર વિમાનમાં લગભગ 300 મુસાફરોની ક્ષમતા હતી અને દુર્ઘટના સમયે તેમાં બે બાળકો સહિત 232 મુસાફરો તથા બે પાયલોટ સહિત 10 ક્રૂ મેમ્બર થઈ કુલ 242 સવાર હતા. લાંબા સમયની યાત્રા માટે વિમાનમાં પુષ્કળ ઇંધણ ભરવામાં આવ્યું હતું, જેના કારણે ક્રેશ બાદ થયેલા વિસ્ફોટમાં આગની તીવ્રતા વધી બચાવ કામગીરી ધરવામાં ઘટનાસ્થળે જ અનેક ફાયર એન્જિનિયર અને એમ્બ્યુલન્સ મોકલવામાં આવી હતી.